આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવાના કારણે ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં કન્વર્ટ થઈને અત્યારે ભારે જોર ગુજરાતમાં દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાની સાથે એક સિસ્ટમનો ઘેરાવો નવી દિલ્હીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક નવો પટ્ટો, એક વેલ માર્ક લો પ્રેશર ગુજરાતમાં સક્રિય બનાવીને ભયંકર મેઘતાંડવ અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતમાં સિસ્ટમ ત્રાટકવાની સાથે આજે અતિ ભયંકર મેઘતાંડવનું અનુમાન ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાત ઉપર ટકરાયેલું અસના નામનું વાવાઝોડું ઓમાનના વિસ્તારોમાં ટકરાઈ ચૂકેલું અત્યારે જોવા મળ્યું છે. ગુજરાત ઉપર ટકરાયા બાદ આ વાવાઝોડું અરબ સાગરના માધ્યમથી ધીમી ગતિએ આગળ વધીને ઓમાનના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળી ચૂક્યું છે. આમ ગુજરાત ઉપર અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી આવેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ તીવ્ર સ્વરૂપ ધારણ કરીને ભયંકર ધોધમાર વરસાદ વરસાવવા માટેનું પુષ્કળ દબાણ અત્યારે ગુજરાત ઉપર આ નવી સિસ્ટમ દર્શાવતી જોવા મળી રહી છે અને સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યથી લઈને ઉત્તરી ભારતના વિસ્તારો સુધી ખેંચાયેલો જોવા મળ્યો છે, જેને જોતા આગામી કલાકોમાં ગુજરાતમાં અતિભારે જોધપુર એટલે કે રાજસ્થાનના પંથકોની અંદર, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારોને અલાહાબાદના વિસ્તારોમાં ભારે મેઘતાંડવ થવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત એક નવું લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ એક બાદ એક નવી નવી સિસ્ટમો બંગાળની ખાડીમાં બનવાના કારણે અને અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાવવાના કારણે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ વરસવાનું મોટું અનુમાન ગુજરાત રાજ્ય ઉપર આજથી લઈને આવનારી 10 સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર નવી આગાહી જાહેર કરવામાં આવી છે. આજે ગુજરાતની અંદર સિસ્ટમનો ઘેરાવો કચ્છના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ફેલાયો હોવાના કારણે કચ્છની સાથે સાથે ઉત્તર ગુજરાતના પંથકોની અંદર બારે મેઘખાંગા થયા હોય તેમ ધોધમાર વરસાદ વરસવાનું નવું અનુમાન ગુજરાતના ઉત્તર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે કચ્છના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત ઉપર આજથી લઈને આગામી 9 તારીખ સુધીમાં ઠેર ઠેર જિલ્લાઓ માટે વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. જો કે ગુજરાત રાજ્યની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર 202 તાલુકામાં જળબંબાકાર વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારોમાં પાછલા 24 કલાકની અંદર 14 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળાઓની અંદર પુષ્કળ પાણીની આવક જોવા મળી છે અને ગુજરાત ફરી એકવાર પાણીમાં ડૂબતું હોય તેમ ગામો અને શહેરોની અંદર પાણી પાણી ફરી વળેલું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનાની સમાન આ વખતે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ 20 ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ભાદરવીનો મહિનો ચાલી રહ્યો છે અને કડાકા ભડાકાને ગાજવીજ સાથે વીજળીના ચમકારા પણ ભાદરવા મહિનામાં મજબૂત બનીને ગુજરાત રાજ્ય ઉપર વરસાદ લાવવા માટેની સિસ્ટમની પુષ્કળ દબાણો મજબૂત બનાવીને ભયંકર જોર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત ઉપર સતત વાતાવરણની અંદર મોટા પલટાવો આવતા જોવા મળશે અને ગુજરાતમાં ઘોર અંધકારની વચ્ચે વાદળોનું ઝુંડ પણ આવીને ગુજરાતમાં થનગનાટ કરતું હોય તેમ આગામી 3 કલાકની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પવનોની તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓની અંદર હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાંથી આગળ વધીને આવેલી અને ગુજરાતમાં ટકરાયેલી ડીપ ડિપ્રેશનના કારણે રીતસરનું પવનોની તોફાન સાથે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં રાપર, ખાવડ, ગાંધીધામના વિસ્તારની અંદર બાડેલી, માંડવીનો દરિયાકાંઠાઈ વિસ્તાર, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં તોફાન મજબૂત બનીને અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાવો સક્રિય કરીને અતિ ભયંકર જોર કચ્છની અંદર અત્યારે આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસાવતી જોવા મળી છે. આમ કચ્છની અંદર આગામી 3 કલાકોમાં ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે અને જોર વધતું હોવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણના વિસ્તારોમાં, અરવલ્લી, મહેસાણા અને ગાંધીનગરની અંદર, આમ ઉત્તર ગુજરાતના છ એ છ જિલ્લાઓમાં મેઘરાજાનું તોફાન આગામી કલાકોમાં વધવાના કારણે ફરીથી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી સિસ્ટમનો ઘેરાવો પણ ગુજરાતમાં જોઈ શકો છો. નવી દિલ્હીથી લઈને ગુજરાત સુધી સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ ગુજરાતમાં આગામી કલાકોમાં શરૂ થતું જોવા મળી શકે છે. જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દાહોદના વિસ્તારની અંદર, લુણાવાડા, પંચમહાલના વિસ્તારોની અંદર, ગોધરા, મહીસાગર અને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ અને વડોદરાના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે આભ ફાટ્યું હોય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી પણ આજ માટે ગુજરાતમાં જાહેર કરવામાં આવી છે. તો આમ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આવનારી 9 તારીખ સુધીની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળશે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે અંગેની વિગતસર માહિતી તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે જિલ્લાઓ અંગે વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકી હોવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા આજે વધતા જોવા મળી શકે છે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને ગુજરાત રાજ્યની અંદર ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ થવાનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર વીજળી તૂટી પડી હોય તેમ મેઘગર્જના થવાને લઈને પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મોટી આગાહી મેઘગર્જના અંગે પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. આમ રાજ્યના વાતાવરણમાં સતત પલટો આવશે અને પલટાના કારણે આવનારી 9 તારીખ સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર કેવો વરસાદ કયા જિલ્લામાં ખાબકતો જોવા મળી શકે છે અને કેવા પ્રકારનું એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની સવિસ્તૃત અને સંપૂર્ણ માહિતી જાહેર કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ આજે ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ પુષ્કળ વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પવનોની ઝડપોની સાથે ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની નવી આગાહી દર્શાવવામાં આવી છે. અને ઓરેન્જ એલર્ટના પગલે ગુજરાત રાજ્યમાં આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડના જિલ્લામાં અને તાપીના જિલ્લાની અંદર પણ અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. અને આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર આવેલા 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને ઉત્તર ગુજરાતની અંદર આવેલા એક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, આમ ટોટલ ગુજરાતની અંદર 6 જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આ 6 6 જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા અતિ ભયંકર ઓરેન્જ એલર્ટ આજ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના બીજા કેટલાક એવા સ્થળો છે જ્યાં ભારેથી લઈને ભારે વરસાદ ખાબકવા અંગે પવનોની તીવ્રતા સાથે તોફાન સક્રિય થવાના કારણે યલો એલર્ટ કેટલાક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે, જેમાં યલો એલર્ટ છોટાઉદેપુરના જિલ્લામાં, નર્મદાના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લાની અંદર, વડોદરા, આણંદના જિલ્લાની અંદર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છના વિસ્તારોની અંદર, મોરબી, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અહેમદાબાદ અને સુરેન્દ્રનગરના જિલ્લામાં, આમ આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે યલો એલર્ટ ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવ્યું છે. આમ પવનો અને ગુજરાત સાથે ટકરાયેલું વેલ માર્ક લો પ્રેશરના કારણે સિસ્ટમનો ઘેરાવો સતત ગુજરાત રાજ્ય ઉપર સક્રિય બનીને ભારે જોર અત્યારે દર્શાવતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટને યલો એલર્ટ આગામી કલાકો માટે ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢની અંદર હળવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લીના જિલ્લાની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની સાથે ગાંધીનગર અને ખેડાની અંદર પણ હળવા વરસાદ ખાબકવાનું અનુમાન આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ લેટેસ્ટ માહિતી મોસમ વિજ્ઞાન કેન્દ્ર, ભારતીય મોસમ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. અને આમ ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ આજે ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે અને આવનારી 3 કલાકમાં ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ વીજળીના ચમકારાની સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર તીવ્ર દબાણ સક્રિય બનીને ધોધમાર વરસાદ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં વરસતો જોવા મળી શકે છે. સાથે સાથે આવતીકાલ એટલે કે આગામી 5 તારીખના રોજ ગુજરાતની અંદર મોટા પલટાઓ જોવા મળશે અને સિસ્ટમની ગતિ મજબૂત બનવાના કારણે કચ્છ ઉપર, બનાસકાંઠા, પાટણના જિલ્લામાં, મહેસાણા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર, સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો જિલ્લો અને અમરેલીના જિલ્લામાં, દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગના જિલ્લાની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને યલો એલર્ટ આ વિસ્તારો માટે ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. આમ 5 તારીખ દરમિયાન પણ ગુજરાતમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે આ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ આગામી 5 તારીખના રોજ ગુજરાતમાં જોવા મળી શકે છે. 6 તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છ ઉપર, સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરના જિલ્લામાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં યલો એલર્ટ 6 તારીખના રોજ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, મહેસાણા અને પાટણના જિલ્લામાં પણ 6 તારીખના રોજ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર 7 તારીખ દરમિયાન પણ વીજળીના ચમકારાની સાથે ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે, જેમાં સિસ્ટમ નબળી પડીને બનાસકાંઠાની સાથે સાબરકાંઠાના જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં પવનોની તીવ્રતા સાથે આ વિસ્તારોમાં યલો એલર્ટ આવતીકાલ માટે ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. 8 તારીખના રોજ નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટ અને 9 તારીખના રોજ પણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી 9 તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અલગ અલગ પ્રકારનું એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે અને વીજળીના ચમકારા, કડાકા, ભડાકા અને આંધી તુફાન સાથે આજે ગુજરાતમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે.